આપણા ભારત દેશના કવિ, કવિતા, સાહિત્ય, સંગીત કે રાષ્ટ્રગીતના કે પાના ખોલીએ તો જેનું મોખરે નામ આવે એવા રવિન્દ્રનાથ ટાગોર એક મહાન ભારતીય કવિ હતા. તેમનો જન્મ સાત મે અઢાર બાસઠના રોજ કલકત્તામાં સમૃદ્ધ બ્રાહ્મણ બંગાળી પરિવારમાં થયો હતો. તેમના પિતાનું નામ હતું દેવેન્દ્ર ઠાકોર અને માતાનું નામ હતું શારદા દેવી અને રવિન્દ્રનાથ ટાગોરના પત્નીનું નામ હતું મૃણાલિની ઠાકોર. આ એક સંસ્કારી પરિવારમાં રહેતા હતા, એટલે રવિન્દ્રનાથ ઠાકોર એવા સંસ્કાર પરિવારમાં જ ઉછરેલા, એટલે તેનામાં બાળપણથી જ એવા સંસ્કારના બીજ રોપાણેલા હતા, એટલે બહુ જ હોશિયાર હતા. એટલે તેમણે ખૂબ એવી નાની ઉંમરમાં કે કવિતા લખવાનું શરૂ કર્યું હતું. કેમ કે રવિન્દ્રનાથ ટાગોરની કવિતાનો શ્રેષ્ઠ સંગ્રહ ગીતાંજલિ છે, એટલે તે ગીતાંજલિના કે અંગ્રેજી અનુવાદન માટે ઓગણીસો તેરમાં તેમને સાહિત્ય નોબલ પુરસ્કાર પ્રાપ્ત થયો. કારણ કે ગીતાંજલિ રવિન્દ્રનાથ ટાગોરની એક અમર કાવ્ય કૃતિ છે. તેના ગીતો દ્વારા જ રવિન્દ્રનાથ ટાગોર વિશ્વ કવિની ઉપાધિ મેળવી. પછી કહેવાય છે કે સાહિત્ય નોબલ પુરસ્કાર પ્રાપ્ત થયો એ કારણે તેમનું સાહિત્ય કળામાં કાબુલીવાલા અને પોસ્ટ માસ્ટર જેવી જાણીતી વાર્તાઓ તેમજ નવલકથાઓ, કવિતાઓ અને નાટકો લખ્યા. તેમના કારણે તેઓ ગુરુદેવ તરીકે પણ જાણીતા હતા. આટલું જ નહીં પણ રવિન્દ્રનાથ ટાગોર કે એવા સંગીતના પ્રેમી હતા, એટલે તેમણે દેશને રાષ્ટ્રગીત આપ્યું કે જે દરેક સ્કૂલોમાં બોલાય છે. જનગણ મન અધિનાયક જય હો ભારત ભાગ્ય વિધાતા, એ રાષ્ટ્રગીત રચયિતા એટલે રવિન્દ્રનાથ ટાગોર હતા. પછી તો રવિન્દ્રનાથ ટાગોરે કે દેશભક્તિના ગીતો એવા ઘણા લખ્યા અને આપણા દેશને તેમણે આપ્યા.
પછી જ્યારે બંગાળી ભાષામાં આપણા રાષ્ટ્રગીતનું જણગણ મનતીની રચના કરી, જેને સાહિત્યનો નોબલ પારિતોષિક પ્રાપ્ત થયું હતું. પછી તો રવિન્દ્રનાથ ટાગોરે કે વિશ્વ ભારતી યુનિવર્સિટીની સ્થાપના કરી. આવા મહાન તેજસ્વી અને પવિત્ર આત્મા રવિન્દ્રનાથ ટાગોર હતા. એટલે તેઓ સામાજિક તેમજ આધ્યાત્મિક ક્ષેત્રમાં તેમણે સફળતા મેળવી. આવી કે સફળતા મેળવ્યા પછી એક દિવસ નિરભિમાની અને નિરહંકારી થઈ અને એક સરોવરના કિનારે રવિન્દ્રનાથ ટાગોર બેઠા હતા. એમાં કે એક યુવાન એ સરોવરના કિનારે ચાલતો ચાલતો એ સરોવરમાં પાણી પીવા માટે આવ્યો. તો તેમણે રવિન્દ્રનાથ ટાગોરને નિજાનંદની મસ્તીમાં મસ્ત બનીને બેઠેલા જોયા. એટલે યુવાન તેમની પાસે ગયો અને તેમને નમસ્કાર કર્યા અને પછી રવિન્દ્રનાથ ટાગોરને એક પ્રશ્ન પૂછ્યો અને કીધું કે ગુરુદેવ, આપે સર્વક્ષેત્રમાં સફળતા કઈ સાધના અને ઉપાસનાથી મેળવી? ત્યારે રવિન્દ્રનાથ ટાગોર કેવા હસતા હસતા એ યુવાનને કહે છે કે ભાઈ, મારી સાધના તો માત્ર પ્રાર્થના છે. એટલે મેં મારા જીવનમાં જે સફળતા મેળવી એ માત્ર પ્રાર્થનાથી જ મેળવી છે. કેમ કે પ્રાર્થના એ મનુષ્ય જીવનની સજીવની છે. કારણ કે ભગવાનમાં વિશ્વાસ અને પ્રાર્થના એ તાર જીવનનો સાયડો છે. પણ પ્રાર્થનાનો અર્થ માંગણી નહીં, પણ મનની શાંતિ કરવાની લાગણી. એટલે પૂજા કરતાં પ્રાર્થના શ્રેષ્ઠ છે. કેમ કે પૂજા બહારથી થાય છે, ત્યારે પ્રાર્થના અંદરથી એટલે ભીતરથી નીકળે છે. એટલે પ્રાર્થના શ્રેષ્ઠ છે. કારણ કે ભગવાને આપણા બેંક એકાઉન્ટમાં કે પ્રેમ, આનંદ અને શાંતિ જમા કર્યા છે. પણ આપણે જો એટીએમ દ્વારા ઉપાડવા હોય તો તેનો પાસવર્ડ છે પ્રાર્થના.
કેમ કે પ્રાર્થના એટલે ઈશ્વર સાથેનો અજોડ અને અટુલ સેતુ, એટલે સમગ્ર સૃષ્ટિ અને સમગ્ર બ્રહ્માંડનું સંચાલન કરનાર ઈશ્વરી શક્તિ સાથેનો સંબંધ કે પ્રાર્થના સેતુથી બંધાય છે. એમ સમજાવતા રવિન્દ્રનાથ ટાગોર કહે છે કે હું મારા જીવનની સફળતામાં વધારે પ્રાર્થનાને મહત્ત્વ આપું છું, કેમ કે હું જે ભગવાનને પ્રાર્થના કરું છું તે ભગવાન મારી અંદર અને મારી આજુબાજુમાં સર્વત્ર વ્યાપ્ત છે, એટલે હું તેમનું રક્ષણ અને કૃપા અહોનિદિશ હંમેશા પામી રહ્યો છું. કારણ કે મારા જીવનમાં પણ વાદળો આવે છે, પણ એ વરસાદ કે તોફાન લાવવા માટે નહીં, પણ મારા જીવનરૂપી આકાશમાં નવો રંગો પૂરવા માટે આવે છે. કેમ કે કોઈ ભીતરના ઓરડે આવીને કે દીવડો પ્રગટાવી જાય ત્યારે એ ક્ષણ જ દિવાળી સમજવી. કેમ કે આ જીવનમાં દી વળે એ જ દિવાળી છે. એટલે આ જીવન પંથ પર ચાલતા દરેક માનવીઓ માટે કે પ્રાર્થના સજીવીની સમાન છે. કેમ કે પ્રાર્થના કરવાથી પરમાત્મા નથી બદલતા, પણ પ્રાર્થના કરનાર જરૂર બદલે છે. કારણ કે પ્રાર્થનાનું બળ અને પ્રાર્થનાનું ફળ આ બંને અદ્વિતીય હોય છે. કેમ કે ભગવાન પાસે પોતાના મન હૃદયને ખોલવાની સોનેરી તક એટલે પ્રાર્થના. એટલે પ્રાર્થના કરી આવા અમૂલ્ય જીવનને સાર્થક બનાવવું જોઈએ. કારણ કે આધુનિક યુગ તરફ આંધળી દોટ મૂકી અને મોહ માયા અને અહંકારના પંથે દોડવા કરતાં rabindranath tagore કે સાસા હૃદયના શુદ્ધ પ્રેમ અને ભાવથી પરમાત્માને પ્રાર્થના કરતા રહેવું જોઈએ, તો જીવનમાં દરેક કાર્યમાં સફળતા મળે જ. પણ પ્રાર્થનામાં માંગ નહીં, પણ સમર્પણ ભાવ કરી પરમાત્માને બસ આટલું જ કહેવું જોઈએ કે હે પ્રભુ, મને મોહ માયાના ફંદામાંથી મુક્ત કરજો, રાગદ્વેષના ઝેરમાંથી રક્ષણ કરજો, સંકલ્પ વિકલ્પની જાળમાંથી છોડાવજો અને આનંદ સાગરમાં લીન કરજો અને વિપત્તિઓથી મારી રક્ષા કરજો.
આવી પ્રાર્થના રવિન્દ્રનાથ ટાગોર કે હું નહીં કરું, પણ વિપત્તિઓથી હું ડરું નહીં તેવું પ્રભુ કરજો. મારા દુઃખોથી વ્યાતિક થયેલા ચિત્તને શાંતિ આપો તેવું નહીં કહું, પણ હું દુઃખોને સહન કરી શકું તેવું પ્રભુ કરજો. કોઈ મને સંકટના સમયે સહાય ન કરે તો પણ મારું ધૈર્ય ન ખૂટે. મને સતત નુકસાન થાય, સતત અવગણના થાય તોય મારું મન ડગે નહીં તેવું પ્રભુ કરજો. અને હે પ્રભુ, મને ભવસાગરમાંથી તારો એવી પ્રાર્થના હું ક્યારેય નહીં કરું, પણ હું ભવસાગર જાતે તરીને પાર થઈ જાઉં તેવું કરજો. આવે ક્યાં પ્રાર્થના કરતા કરતા રવિન્દ્રનાથ ટાગોર પરમાત્માના કે બે હાથ જોડીને કહેશે કે હે પ્રભુ, સુખની ક્ષણોમાં હું તમને ઓળખી શકું તેવું મને ગમશે નહીં, પણ દુઃખોની ક્ષણોમાં તમારા પર મને શંકા ન ઉપજે ને તમારા પ્રેમના પંથ પર સદા હું ચાલતો રહું એવું પ્રભુ કરજો. તમારા પ્રેમના પંથ પર સદા હું ચાલતો રહું એવું પ્રભુ કરજો. તો આ વિડીયો રવિન્દ્રનાથ ટાગોરની પ્રેરણા રૂપે હતો. જો આ વિડીયો પસંદ પડે અને સારો લાગે તો લાઈક કરો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. એટલે હસતા રહો, ખુશ રહો અને આનંદિત રહો.